ચીન ટપાક ડમડમ.
જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો બધા મિત્રો? આશા રાખું કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો ભાઈ જો આજે Somavati Amas છે અને શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, પિતૃનો મહિનો ગણવામાં આવે એટલે પિતૃનું પાણી રેડવામાં આવે છે આ સોમવારે. એટલે રાખડી છોડવામાં આવે ને પિતૃનું પાણી રેડવામાં આવે. એટલે જો પાણી રેડવાને એવું બધું કરવા આવ્યા હતા. જો આ દશામાના વ્રત ચાલુ હોય એવું કંઈક હોય માં, એટલે જો આ લોકો છે ને એ વાર્તાને એવું બધું કરે માતાજીએ, અને બધા છે ને દોરાને એવું ઉજવે. એટલે કંઈક કેદી દોરા ઉજવવાના હોય ગુરુવારે, એટલે ત્રીજને દી દોરા ઉજવવાના હોય એવું બધું કે આ બધા. અને આપણે ભાઈ જો ત્રીજને દી છે ને એ લોકો દોરા ઉજવશે ને મારે કેવડા ત્રીજ છે એટલે હું કેવડા ત્રીજ રહેવાની છું, તો એ વિડીયો તમને આગળ બતાવીશ. પિતૃ પાણી રેડી અને અમે આવી ગયા રસોડામાં. જો માતાજીને બધા દર્શન કરી લીધા હતા, દર્શન કરી અને ચા પીવાનું બાકી હતો, કેમ કે ચા પીધા વગરના આપણે પિતૃ પાણી રેડવા વયા ગયા હતા. આવી અને જો ચા ગરમ કરી અને ચા પી લઈએ. પછી છે ને આજ તો સોમવાર છે એટલે હું ને મમ્મી બે રહ્યા, એટલે અમારા માટે કંઈક ફરાળ કરશું, ઘરના માટે કંઈક રસોઈ બનાવશું અને શું શું બનાવી તમને હું બતાવીશ આગળ. ચાલો આપણે બધું કામ કરતા હતા અને જો પાણી આવતું હતું એટલે પપ્પા કે ટાંકો વિસરી નાખો ને, એટલે જો મેં છે ને આખો ટાંકો વિસરો, એટલે જો હું ટાંકાની અંદર છું ને આ બધા મારા ફોટા પાડીશ કે જો તું ટાંકાની અંદર ગઈ. અને છે ને એક જણાને કીધું તો બાર બાર પકડી રાખો, કેમ કે આ ટાંકો છે ને આમથી આમ ભાગે છે. અને અમારા પ્રિયાંશુ પ્રિન્સભાઈએ જે ટાંકો પકડ્યો, કા ભાઈ તે ટાંકો પકડ્યો ને, એટલે કાકી ન વયા જાય એમ કા એ કયું ન મારી પાસે ઊભો છે કે કાકી આમ કાકી આમ, એને પાણી છે ને એટલે મજા આવે છે. જો ભાઈ ટાંકાના અંદર મને આવું પાણી પાણી કરી નાખીશ તો હવે એમ નથી થતું કે હાલો બરાબર નીકળીએ, એમ કે છે ને ટાંકો જે વિસરવો સરખો, કેમ કે આપણે પીવાનું પાણી બધું ભરતા હોય એટલે જો ટાંકો સરખો સાફ કરી અને બરાબર નીકળીને પછી પાછું છે ને હું વિસરી અને ઉથમો મારી દઉં એટલે પાણી નીકળી જાય, કેમ કે આપણા પગું બધું હોય એટલે પાછું પીવા માટે પાણી ભરવું હોય એટલે બરાબર નીકળીને સાફ કરશું. ચાલો અત્યારે 1 વાગી ગયો અને જો અમે રસોઈને બધું બનાવી લીધું એટલે હવે જમવા બેસીએ. જો મમ્મીને જમી લીધું, એને ફરાળ ભૂખ લાગી એટલે ફરાળ કરી લીધી. હવે અમે ફરાળ કરવા બેસીએ. એટલે જો અમે સાબુદાણાની બટાટાની ખીચડી બનાવી, રોટલા, શ્રીખંડ, મરચાં, દહીં ને શાક, બટેટાનું ડુંગળીનું શાક બનાવ્યું છે. જો આમ બધાએ જમવા બેસી ગયા. આપણે ફરાળ કરવાનું છે એટલે આપણે ફરાળ કરી લઈએ. અને પપ્પા છે ને માલ લેવા ગયા, માલ લઈને આવશે એટલે પપ્પા જમી લે. ને જો બેન ને દુકાનમાં છે એટલે બેન આવીને જમશે. તો આવી જાઓ બધા જમવા. તો બધું કામ કર્યું હતું ને સોમવાર હતો એટલે જો રવિ પનીર બનાવી દઈશ તમને.
નાખ નાખ બધું હાલે.
જો ઈને જીલ બે બનાવે છે કે ગ્રેવી વાળું પનીર. મમ્મીને એના હાથનું પનીર ખાવું છે એટલે, નકર તો પપ્પા બનાવતા હોય ને. તો બેન અમારે છે ને રોટલા બનાવે છે. તો અહીં ચૂલે બેન રોટલા બનાવે અને જોન તો અને આમ છે ને હું બધું બીજું આડાવડું કામ કરું. એ બેન ભાઈ જો આજે રસોઈ બનાવે ને આપણે આડાવડું કામ કરીએ.
આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે.
અને જો પનીરનું શાક ખાવું હોય તે બધા આવી જાય અહીંયા ખાવા માટે. કેવું બને હું તમને જમવા બેસી ત્યારે બતાવીશ. હવે આગળ જો અમારા રસોડામાં છે ને રવિ પનીર બનાવે અને કાકી ત્યાં છે ને અમારા જેઠ છે મોટા તે ભજીયા બનાવી, એના ભજીયા ખાવાનું મન થાય. એટલે આપણે જો હવે ચારી દેરાણી જેઠાણી આરામ કરીએ ને અમારા રસોડામાં છે ને આ બધા ભાઈ ભાઈ કામ કરે છે. જાય આપણે આગળ. અને અમારા મમ્મી જો આજે છેલ્લો સોમવાર છે ને એટલે તલનો પ્રસાદ કરીને બધા મૌલું કરે.
ઈ બરોબર છે, દેખાય.
અને હાલો હું બતાવો ભાઈ ભજીયા બનાવે ઈ. આજ તો સોમવાર હોય એટલે ખવાય તો નહીં. એમાં ભાઈએ ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું. આમાં દેરાણી જેઠાણી બધી આજ આરામમાં, બે ભાઈઓ બનાવે છે એટલે બધા એને બનાવતા હોય એટલે આપણે આરામ જ હોય કરવાનો. અને બા જો બધાને પ્રસાદ આપે, મમ્મી બધાને પ્રસાદ આપે, જો ભાઈ ખાય.
હું ઢાંકી દે, ઢાંકી મૂકીને હું હલાવી લઉં.
જો અહીંયા પનીરની ગ્રેવી ચાલુ થઈ ગઈ એટલે ગ્રેવી પકાવીને રવિ ગયા જરીક હલાવી લઈએ કે પછી હું આવું જોઈ લઉં. જરીક હલાવી ગ્રેવી કે જોઈ લે કે કેવી થઈને કેવી નહીં, એટલે આપણે જોઈ દીધી એને ગ્રેવી. હવે આને આવશે એટલે ચટણી મીઠું જાય બધા એની મસાલો તૈયાર કર્યો છે ને. પનીરનું શાક ને એવું બધું બનાવ્યું હતું, મારે ને મમ્મીને એકટાણું હતું એટલે જો જમવા બેઠા ને જો પનીરનું શાક આ રવિ બનાવ્યું હતું, ગ્રેવી વાળું શાક, મરચા બીલા, પછી મમ્મી પ્રસાદ બનાવ્યો હતો તલનો ને એવો. અને જો રોટલા બેને બનાવ્યા હતા. જો મમ્મી એકટાણું ચાલુ કરી દીધું, મમ્મીને ભૂખ લાગી હતી, બેન પાપડ લઈને આવી. અને જો અમે બધા જમવા બેસી ગયા તો આવી જાઓ બધા જમવા. છે ને અમે જમીને ફ્રી થઈ ગયા હતા અને ઘડીક વાર જો બધા બેઠા ને અમારે છે ને આજ શરૂઆત મેં માતાજીના આંગણાથી જ કરી હતી, તો એન્ડ પણ માતાજીના આંગણે જ કરીએ, કેમ કે જો બીજ આવે એટલે અમારે ભાદરવી બીજ ભરવાની હોય માતાજીની, એટલે છે ને શણગાર ને એવું બધું કરીએ. માતાજીને નવરાવ્યા હતા અને સિંદૂર ને એવું બધું કર્યું હતું. માતાજીને બધાને વાઘા પહેરાવે છે અને જો કેવા મસ્ત વાઘા લાગે, મને કોમેન્ટ કરીને કહેજો તમને બધાને ગમે છે. અમને તો બહુ જ ગમ્યા, કેમ કે મસ્ત કલર છે આજ વખતે એટલા માટે. જો અત્યારે તો બહુ દેખાશે ને, હું સવારે કે આવીશ ને તે તમને બતાવીશ. તો જો હવે વિડીયોનો અહીંયા પણ એન્ડ કરી દઈએ આપણે માતાજીના દર્શન કરીને. તો બધા લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ ને બધાનું ધ્યાન રાખજો. તો આવજો, બાય.
होए होए हाय हाय होए होए बदो बदी बदो बदी बदो बदी।